હાલો, બોલો. આ શું પાણીનો શું પ્રશ્ન છે તમારે ક્યાં?
અમારે પાણી 3 મિનિટ નથી આવતું. અમે ત્રણ ચાર ધક્કા કર્યા. આજે આવે ને કાલ આવે, નહીં તો વાયદા કરે છે.
હા, ક્યાં ઠેકાણે, કયા ગામમાં, કયો વિસ્તાર તમારો?
શક્તિપરામાં, શક્તિપરામાં, હસનપર.
હસનપરમાં. હા, શું કહે છે, પૈસા ભર્યા છે તમે જીબીને?
હા હા ભાઈ,
તો શું કે?
વાયદા કરે છે, આજ દઈ કાલ દઈ, એમ કરતા કરતા 3 મહિના થઈ ગયા પાણીના.
હા, 15 દિન કહેતા હતા.
હે
જીબી વાળા
હે
જીબી વાળા આવે તો પાણી આવે ને, અમારી લાઈટ દે તો પાણી થાય ને, એમને તો કઈ પાણી આવે નહીં.
હા, બરાબર.
અને એ 15 દિન કે 3 મહિના તો થયા, 15 દિન.
3 મહિના 3000 રૂપિયાનું પાણી અમે વેચે તો ભરી લીધું.
હા,
હમ
ધંધે જાય અમે, રાતે કામેથી અમે આવી, કઈ પાણી ભરી, કઈ છોકરાને ખવડાવી
હા,
કેબલ નથી એમ કે
પીવડાવી અમે, પાણી તો
હમ
કેબલ આવે ત્યારે તમને પાણી આપી કે કેબલ નથી,
જોઈ ને.
એ હોય હોય બધું બરાબર.
કેબલ એની પાસે ન હોય તો કેમ એમ કે 3-3 મહિના થઈ ગયા તમારે.
3-3 મહિના થઈ જાય તો પાણી ન દે તો અમારે શું કરવાનું? સરકાર શું કામની? આ પાણી ન દે તો સરકાર શું કામની?
હમ
સાહેબના ઘરે કે એના ઘરે એક દી પાણી ન હોય તો કેવું થાય? અમારા ગરીબ માણસને 3-3 મહિના થયા તો અમારું કાંઈ નહીં, અમારે શું કરવાનું?
ગરીબ માણસ પાણી હાટું દે, બીજું કઈ કઈ માંગતા નથી કે અમને આ દ્યો એમ.
નાયા ધોયા, હે નાયા ધોયા વગરના છોકરાને બધા માંદા પડી ગયા.
સવારે વ્યા જાય ધંધે, અમે સાંજે અમે કામેથી રાતે 9 વાગે આવી, કયા પાણી ભરી અમે.
હવે તો વેચાતું પાણી લઈને તોય પાણી વાળા ના પાડે, પાણી વેચાતું નથી મળતું અમને,
એક ટીપડાના 40 રૂપિયા લે છે, ત્રણ ટીપડા ભરી દે પાણી અમારે થાય.
તો એનું શું કરવાનું?
એક દીમાં તો ખાલી થઈ જાય. હવે મોંઘવારીમાં ભેગું કેમ કરું બધું?
બરાબર.
હલો, કમાય એટલું તો બધું પાણી પી જાય, એટલે તો પાણી પાણી કરી.
હા, પાણી, હા, પાણી પાણી જ કરી, પાણી મોકલાવો.
કેટલા મકાન છે તમારા પાણી વિનાના જે છે એ અત્યારે? આમ કેટલા વિસ્તારમાં કેટલા મકાન હશે? તો ઘર કેટલા હશે?
અમારે ઘણા ખોયડા છે, 40 ખોયડા છે.
30, 30, 40, 40 કોયડા.
હા, 40 ખોયડા છે, પણ બધા ધંધા વી ગયા એટલે અમે હતા એટલે તો એમ રજા રાખીને અમે આવ્યા છે અહીં ગણે.
હા,
તો આજે અમે રજા રાખી દીધી, ભાઈ વાંધો નહીં, હાલો આજ નથી જવા દઈએ આપણે પાણી હાટું થઈ.
બરાબર.
40 ખોયડા હે, 250 માણસ છે. 40 ખોયડામાં 250 માણસ હે. બોલું છું, 40 ખોયડા છે વણકર સમાજના, બરોબર?
હા, હમ
250 માણસ છે, એટલે બધા 250 માણસ પાણી પાણી કરે છે.
હમ
આજ 300 રૂપિયાની બરોબર દાડી પાડીને પાણી હાટન આવ્યા છે.
બરાબર છે, બરાબર,
હવે હું એક જ બોલું કે શક્તિપરામાં કોઈ છે આવાજ દેવા વાળું? પાણી પાણી પાણી.
બરાબર છે.
પાણી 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 જ કરી, બીજું કાંઈ માં જોતું જ નથી. પાણી પીવે એટલે બસ.
શક્તિપરામાં પાણી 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 જોયે હે, શક્તિપરામાં પાણી જોયે હે.
નકર પાવડો લઈને પાડી દ્યો. પાણી પાણી પાણી. શક્તિપરામાં પાણી આવે, કોરી વાળામાં પાણી આવે એમ બંધ કરાવો. પાણી આપો બધા, બીજું કાંઈ નથી. 3 મહિના થયા તો કોઈને પાણી નથી રહ્યું.
ચાર ચાર 40 રૂપિયા લે એક લીટરના. અમારે ભેગું કેમ કરું પાણી વિના? કામ કરવું તો વેચાતું પાણી ભરવું. પાણી તો જોઈએ ને, પાણી વિના થોડું હાલે. સરપંચ જવાબ નથી દેતા. સરપંચ એમ કે થાય છે, ધોળો જ્યાં ધોળું હોય ત્યાં ક્યાં અમે લઈ ભાગી, કેને કઈ પાણી નું અમે? સભ્ય એમ કહે છે કા કોરીવામાં બંધ કરો, પંચાયત નું પાણી આવે ઈ. કા અમારી વાર બોગાડો પંચ ઓલું ઓલા વાહમાં આવે છે પાણી, તો અમારી વાહમાં કેમ ન આવે પાણી?
હા, વેચાતા ટાંકા.
કોકને તો સાંભળવી જોઈએ ને, કોઈ નથી અમારે.
આ પાણી વેચાતું
આ ઓછું થાય છે, ત્રણ ત્રીજી વાર ધક્કો કર્યો અમે.
કિંમત એટલી છે, 300 રૂપિયાની દાડી કરી છે ને 60 રૂપિયાનું પાણી જોઈશે. આવું પાણી મળતું નથી. આ તો આજે વેચાતી 20 રૂપિયાની બોટલ લીધી છે.
નાના છોકરા લઈને જાવું ક્યાં ખણે અમારે પાણી હાટું થઈ?
શક્તિપરામાં પાણી આપો.
પાણી આવો, બીજું અમારે કાંઈ ન સાંભળવું કઈ. પાણી પીઓ, પાણી પીઓ, બીજું કાંઈ ન સાંભળવું. કા ઓલા વાહમાં પાણી આવે પંચાયત ઈ બંધ કરાવો.
પાણી વેચાતું લઈને પાણી પીવું કોઈને પોવાય હે?
હાલો એ બોલો એ કડે કાક.
હા, પાણીના ટાંકા અમને દઈ જાઓ.
પાણીના ટાંકા મોકલાવો, ન થતું હોય તમારાથી.
અધમભાઈ, એને આ જો બધે આમ તમારે પંચાયત દ્વારા એને અપાઈ ગયું છે.
આજે જે આ ભાઈઓ આવ્યા એને અત્યારે જ મેં ભાઈ કૈલા સાહેબને ફોન કરી અને કીધું વોટર વર્ક્સનું કનેક્શન તત્કાલમાં આપવું જોઈએ, કારણ કે પાણી માટેનું આ લોકોનું જે પ્રશ્ન છે એ વહેલા તકે નિરાકરણ થવું જોઈએ.
હા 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 હા, બરાબર છે. હા
અને હાલમાં આ લોકોને હાલમાં આ લોકોને એવું કીધું હતા, સ્પીકરથી મેં વાત કરી કૈલા સાહેબને કે ભાઈ આ લોકોને પાણીના વોટર વર્ક્સનું કનેક્શન એ તત્કાલમાં કરો.
હા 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 હા
તેને શું કીધું ભાઈ, આ બધાને કીધું, શું કીધું તમે કયો કે
હા હા, શું કીધું?
કાલનું કીધું તો આજે
દિવસે કીધું? કાલનું કીધું છે.
હા
કાલે મેં એને કીધું કે કાલ ન થાય છે
અમે કાલે જ ઓફિસે જઈને આવ્યા.
હા
કાલ ઓફિસે જઈને આવ્યા, એમ કીધું 15 થી 20 દિવસ થાય, અમારી પાસે વાયર નથી.
ભાઈ, તમને 20 દિવસ થાય. એને એવું કીધું કે ભાઈ કાલ જ લગભગ તો આ ઓલું આ બધું વાવાઝોડું નાન તે હતું ને, એટલે લગભગ કાલ જ એને કીધું છે આપણને કે કાલ જ.
હા હા, બરાબર.
મેં છતાંય તમને કીધું ને કે ભાઈ મને ફોન કરજો તમે કાલ નો આવે તો બીજું શું હોય તમારે પછી બૈરાવને કેવું જોઈએ કાલે આવશે કનેક્શન, કાલ નો
હા,
સાહેબ આજકાલ કરતા 3 મહિના પાણીના થયા હોય.
આવતો. પાછળ પ્રમુખના પ્રતિનિધિ તરીકે અમે જવાબદારી દઈ છે તમને.
3 મહિના પાણીના થયા, 3 મહિના પાણી છોકરા ઘરે માંદા પડ્યા સાહેબ,
બેન કાલે જ તમને કીધું ને કે કાલે જ તમારું કનેક્શન લગભગ એમ કે થઈ જશે.
વરસાદનું પાણી આવ્યું ને પાછળ ખાડા ભર્યા ને એમાંથી બધા પાણી લાવીને પીવે છે. હવે ગામમાં કોઈ વેચાતું પાણી નથી આપતા.
પણ બેન કાલે જ કનેક્શન ઊભું થાય, તમારે ચાર જ લેવાની છે, ચાર તો ચાલુ થશે જ.
બોર વાળા પાણી નથી ભરવા દેતા.
કાલે જ ડીસી ઊભું કરશે.
ઘરે ઘરે બબે ખાટલા હે.
એટલે અત્યારે આપણે ફોન કરીને કીધું સાહેબને, સાહેબે કીધું કાલે જ આવશે. કાલે ઈ નો આવે તો મેં તમને એવું કીધું કે મને ફોન કરજો, હું પોતે રૂબરૂ આવી.
હા, ઉપર
સાહેબ હાલો તો શું છે ક્યાં એટલું તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખના પ્રતિનિધિ તરીકે અમે કહીએ છીએ, પણ તરીકે
હવે ઉપર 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 હવે એ હવે એક જ મિનિટ, એક જ મિનિટ, એ પેલું એ મિત્રો, આપણે અત્યારે જે આવ્યા છે ધર્મેન્દ્રસિંહ માજી પ્રમુખ છે અને આપણા ભાજપ, હા, એટલે માજી આપણે જે પ્રમુખ જે છે એમને અત્યારે આપણે બધાને તમને ખાતરી આપી છે, કારણ કે એ પોતે એક જવાબદાર વ્યક્તિ છે. અને કાલે જો પાણી ન આવે તમ તારે તો તમ તારે પાછું મને કહેજો તમ તારે. અને ધર્મેન્દ્રસિંહ જે કહે ને એ સાચું જ કહે ધંભા, એ ખોટી તમને આલાબાલા ન દે, કારણ કે બીજા રે ને.
વચમાં બોલ્યો છો.
હા, જો એમને જો જવાબદારી છે, જો આ
ઓકે સાહેબ.
3 મહિના વી ગયા તો એક
જો આ જો પત્રકારની વચ્ચે એને બોલ્યા છે, એટલે કાલે તમારું પાણી આવી જશે, બરાબર છે?
રજૂઆત અંતે કાલે લગભગ તમારે થઈ જશે.
બરાબર.
કાલે હું કાલ દિલ્હી જાઉં છું, પણ છતાં તમારું કાલે અહીં કામ કરાવી દઈશું.
બરાબર છે, લ્યો હાલો, બરાબર ને? ચાલો હાલો.
તમને કહેતા તમને પગે પડી અમે.
ના ના ના, કાંઈ આપણે કોઈને એ સમય નથી પગે પડવાનો, આપણે કોઈને તમ તારે બસ હવે કાલે તમારું પાણી આવી જશે, પછી આપણે વધુ બસ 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 બસ.
આવી જશે. મેં તમને નંબર દીધો છે.
હા,
બરોબર. હા, અમારે તાલુકા પંચાયતની બોડી બેઠી છે, છતાં.